રાધે મિત્રો આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે મિત્રો આજે આપણે આ વિડીયોમાં નાગ પંચમી વ્રતની વિધિ અને વ્રત કથા સાંભળીશું શ્રાવણ વદ પાછમના દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવું અને એક ટાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી અને કાકડી અને અથાણું સાથે ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર ઝઘડા નાશ છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર અખૂટ રહે છે મિત્રો આ વીડિયોને લાઈક શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધના સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું આથી બધા તેને નપેરી કહી મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા ભાદરવો મહિનો આવ્યો બની હતી બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની બહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે જે ખીરના પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી અને ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આચાર્ય થઈ આ તો એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગુ નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલો બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનો દિલ દ્રવી ઉઠ્યો અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી બહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જે નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કાળો કૂતરો એ નથી તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ બહુ દુખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી બહુ પાસે એક નાની ચબરખી લખીને બહુને આપી નાની બહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની બહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડુ ભરીને બધું લાવવાના છે નાની બહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનો મન નાગ દેવતાની પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવવા લાગ્યો સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યા થોડીવારમાં ગાડા આંગણામાં આવી ઉભા રહ્યા એમાંથી રૂપ રૂપના અંબાર સમા નાગણ, નાગ દેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. એમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા. નાની વહુનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરાવણીમાં સોના, રૂપા, હીરા, माणિકના દાગીના, મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું દેવાણ મારી દીકરીને વિદાય આપો સુઆવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હપકી ગયા હતા નાગણ નાની વહુને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાં ને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ તેને ક્યાં લઈ જશે પરંતુ દર આગળ આવીને નાગણે હાથ ફેરવ્યો અને જમીન ખસી વોયરો દેખાયું એ વોયરામાં જઈ તેવો મહેલમાં આવ્યા રાજા કરતા પણ ભવ્ય મહેલ જોઈ નાની વહુ તો આચરી પામી નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા તો રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ પછી વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈક કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાજી ગયા નાગકુમારો તો બાંડિયા બુચિયા થઈ જતાં છોકરા પર ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈ અને છોકરાને બચાવી લીધો નાગકુમારોની આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં હજુ દાજ હતી થોડા દિવસ પછી નાની વહુને સાસરીમાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી કે આથી જેઠાણીઓ તેના પર દાજી વળવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરાઓ પર દાજી ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનો બેડું ભરીને આવી ઉમરામાં તેની ખેસ આવતા તે બોલી ઉઠી ખમ્મા મારા બાંડિયા પૂછ્યા વીરાને આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન તો કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આવ તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની બહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ધોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે કુમારોને ગાયોને લઈ તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ ગઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગદેવતા જેવા તમે નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો મિત્રો આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ